કલ તું ચલા જાએગા તો મેં ક્યા કરુંગા. હું હું કરી સવારમાં ઉઠીને તારું જ બા હળેલું મોઢું જોઈ જો, તું ક્યાંય નથી જવાનો, અહીંયા નહીં પડ્યો છો. હવે તો તારું મોઢું જોઈ જોઈને કંટાળ્યો. મારે મારા ઘરે કેવું પડશે યાર, મારા લગ્ન કરાવી દો. સવારમાં ઉઠીને સુકન્યાનું મોઢું જોઉં ને એટલે દી હારો જાય. તારું મોઢું જોઈને તો મને ઉલટી આવે.
હા, પછી એને બાયડી તને ઉલટી કરાય છે ગાંડા, એટલે લગન ન કરાય. એના કરતા હું તને શું કહું, જો મારે એને ફરવા જવું એલા, ક્યાં કેટલા કંટાળી ગયો હમણાં, કઈ ફરવા જ નથી ગયો.
ઈ વાત તે બહુ સારી કીધી.
હાલ
હમણાં ઇન્સ્ટાગ્રામમાં મેં નવી પોસ્ટ નથી મૂકી. એક કામ કરીએ આપણે છે ને ફટાફટ અહીંથી ત્રીસ કિલોમીટર દૂર ચોળવાર દરિયે વયા જાય હો.
હે ભાઈ, હું દરિયા વયા જાય ચોરવાડ જાઉં, મારે ક્યાંય ન જવું, મારે ઇન્ડિયામાં ફરવું જ નથી. એલા એલા જ્યાં જાવ ત્યાં ભીડ ભડાકા બધા એકને એક જગ્યાએ તૂટી પડે, દરિયાવું ભરાઈ ગયા માણાથી પાણીથી નહીં. મારે નથી જવું, મારે તો જવું છે અમેરિકા, દુબઈ, વિદેશમાં ફરવા જાવ. એલા ન્યાની તું રોનક તો જો યાર, મોટી મોટી ઇમારતો, બિલ્ડિંગો, ગોલ્ડન બિલ્ડિંગો, ઓલી મોટી મોટી ફ્રેમ દુબઈની, અને પૂરીઓ એક નંબર, મજા જ આવે ગાંડા.
હા હા,
એટલે એને એમાં મજા આવે. હું એક ને એક જગ્યાએમાં એને નો મજા આવે.
પેદા તારે ઇન્ડિયામાં થવું અને ઉપરથી બુરાયું ઇન્ડિયાની કરે છે.
એટલે ભાઈ બુરાઈ નથી કરતો, પણ આ તો શું છે ખબર, આપણે તો અહીંયા પેદા છીએ, આપણે બધું જોયું હોય, પણ શું છે કે અમેરિકામાં અને દુબઈમાં ત્યાં બધી નવું નવું જોવા મળે, નવું નવું કરવા મળે એમ.
કાંઈ વાંધો નહીં બેટા, તો તારે દુબઈ ને અમેરિકા જવું છે એમ? તો દુબઈ અમેરિકા જવા માટે કાવડિયા જોઈએ. કાવડિયા છે ખીચામાં? કાવડિયા?
આ બા એટલે જ નથી જતો, સમજો, ઈ ભેગા થયા ને એટલે પેલો એને હું જાય.
એ મને યાદ આવ્યું, મેં છે ને સવારે ઉઠીને ઇન્સ્ટાગ્રામ જોતો હતો ને, જો મારામાં સેવ હોય ને આ રીલ તો હું તને બતાવું.
હું
વાર્યો જો આ છે ને ટ્રાવેલ એજન્ટ છે, ઈ સસ્તામાં છે ને વિદેશ ટૂર કરાવે છે, સસ્તામાં લીંબુ સિકંજીમાં ભાવે જો વિદેશ ટૂર.
હે ક્યાં?
હા આમ જોઈ લે, તાબડા તોડ સ્કીમ હોય જો. દુબઈ જાઓ, અમેરિકા જાઓ, થાઈલેન્ડ જાઓ, બેંકોક જાઓ, પટાયા જાઓ, વહાં જાઓ, ત્યાં જાઓ, અલિયો જાઓ, માલિયો જાઓ, ગમે ત્યાં જાઓ, તમ તારે સસ્તા ભાવે કરી દે. બોલ,
અરે વાહ ભાઈ વાહ, તો તો હાલ ને આપણે એની ઓફિસે વયા જાય.
આ જો આમાં એડ્રેસ આપ્યું છે. હાલ હાલ આપણે એની ઓફિસે જાય. હાલ
હાલ, એક મિનિટ
પાછો ઘણો ફોન આવ્યો આને.
પપ્પા. હા પપ્પા, એ હા હા, એ હા હા, હમણાં આવ્યો, હમણાં હમણાં લઈને આવ્યો, મારતા નહીં બસ ખાલી હો ઘરે આવીને. હા એ હા.
હું થયું એલા?
એટલે કાંઈ નહીં યાર, મારા બાપાએ મને હવારના પોરમાં ઓલી બુધાલાલ તમાકુ હોય ને ઈ લેવા મોકલો તો હજી લગી દેવા નતો કે મારા બાપાનો ફોન આવ્યો, ફટાફટ આવ્યો, બાકી એને સાફ કરી નાખી તારા પૂઠા.
એ વાંધો નહીં,
તો હે એક કામ કર, તું અત્યારે ત્યાં ઓફિસ જા અને કામ પતાવીને તું ભાઈ પાછું મને ફોન કર, રેડી હું ડાયરેક્ટ આપણે જઈને ત્યાં ભેગા થઈ જાવ ગમે ત્યાં.
એ વાંધો નહીં, વાંધો નહીં. હાલ તું તારું કામ પતા, હું તને ફોન કરું છું.
હા રેડી.
હા રેડી, ફોન કરું એટલે બદલે આવી જાજે. આનું એડ્રેસ ક્યાં છે? ગુમનામ ગલી, શેતાની ઇલાકો. વાહ ભાઈ વાહ, હાલો અહીંયા જવું છે.
હા, આવતા અઠવાડિયે છે ને અમેરિકાનું આપણું પ્લેન બુક જ કરી નાખવાનું થાય છે. એ પચાસ પેસેન્જર થઈ ગયા છે. એ હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એ હા.
ઓહો, અમેરિકાનું પ્લેન બુક કરી નાખ્યું. ભાઈ ભાઈ ભાઈ, આમ જો તો આ રીલ્સમાં જાહેરાત તમે જ આપી છે?
ઓહો, એ હા,
વાહ ભાઈ વાહ. તો આપણે આમ બહાર જવું હોય વિદેશ આમ ફરવા ભરવા તો શું સ્કીમ છે?
જો અમેરિકા જવું હોય ને તો ત્રણ લાખ રૂપિયો, કેનેડા જવું હોય ને તો બે લાખ રૂપિયો, થાઈલેન્ડ જવું હોય ને તો એક લાખ રૂપિયો, પાકિસ્તાન જવું હોય ને તો દસ લાખ રૂપિયો.
પાકિસ્તાનના દસ લાખ?
હા, કન્ટ્રી એવી છે ને ભાઈ.
એ ના ના, પાકિસ્તાન પાકિસ્તાન નથી જવું, પણ આપણી પાસે લાખ રૂપિયો નથી.
અને
કઈક આમ સસ્તું પેકેજ નથી તમારી પાસે? સસ્તું તમે આમાં તો એમ કીધું લીંબુ લીંબુ સિકંજીના ભાવે વિદેશ.
ઓકે, ચોરવાડ જવું હોય ને તો પાંચ હજાર રૂપિયો,
ના, ચોરવાડ નહીં, વિદેશ વિદેશ કીધું, વિદેશ.
દુબઈ જવું હોય ને તો પચીસ હજાર રૂપિયો.
દુબઈના ખાલી પચીસ હજાર?
ખાલી પચીસ હજાર? હા હો ભાઈ, ખાલી પચીસ હજાર. હા,
હે, એટલે પચીસ હજારમાં વિદેશ કન્ટ્રી ફરવા મળશે? એ દુબઈ કેટલા દી?
પાંચ દી રહેવાનું, ખાવાનું, પીવાનું, હંગવાનું, હુવાનું બધું મફતમાં હો.
ઓહો હો હો,
હા, ને પચીસ હજાર દઈ દેવાના.
ભાઈ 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 ભાઈ, પચીસ હજારમાં આટલું બધું પેકેજ આવી જાય તો તો એક કામ કરવું પડશે, પચીસ હજારમાં જવું પડશે હો.
એ એક મિનિટ. એ હા ભીખુભાઈ, એ હા હા, તમે પચીસ પચીસ હજાર ના બે જણા લઈ આવો એટલે હું તમને પાંચ હજારમાં એને દુબઈ ફેરવી દઈ હો. એ હા
હે, પચીસ પચીસ હજાર વાળા ભાઈ, આ સ્કીમ તો સારી છે.
હા, તો હારી જોઈ ને
તો હું પચીસ પચીસ હજાર વાળા બે જણા લેવ તો મને પાંચ હજારમાં થઈ જાય ને?
એવું કરવું? હે, અરે અરે ડન કરો.
હા.
હાલે તમે લઈ આવો એટલે તમને પાંચ હજારમાં ઢળવી દઉં. એમ નહીં કરી નાખું?
એ ના ના ના, અમારી ટિકિટ બુક કરી નાખજો, કઈ નો નાખતા અમારું.
અરે ટિકિટ જ બુક કરવાનું કહું ભાઈ.
એ ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. હાલો, હું છે ને બે જણા લઈ આવું.
હમ તો તો કરી નાખું. ઓહ, આ તો ટીવી નો રિમોટ છે.
હાલો, ઓલા સુમિતને ફોન તો કર્યો તો ગધેડાને કે અહીંયા જલ્દી આવજે, હજી આવ્યો નહીં હો, જલ્દી આવે તો સારું.
અરે આવી ગયો આવી ગયો, બોલ બોલ હું થયું એલા?
અરે તું એમ હમાજ, આપણું સપનું છે ને પૂરું થાય પૂરું, વિદેશ જવાનું હો.
હે અરે વાહ ભાઈ વાહ, ભૂરિયાઓને જલસા. હાલો હાલો તો વિદેશ.
નહીં, અહીંયા ભૂરિયા નહીં, અબરા મળશે હો.
હે કેવા ગરબા તો?
અરે ગરબા નહીં, અરબા અરબા. એમાં એવું છે, દુબઈ જવાનું નક્કી કર્યું છે, યા અરબ હોય ને, અલ્લાહ હબીબી.
અચ્છા હા, અલા અરે આ કમ ટુ દુબઈ.
હા,
હા અરે વાહ ભાઈ વાહ, તો શું છે એનો પૈસાનું શું છે?
જો એમાં એવું છે કે લીંબુ સિકંજીના ભાવે દુબઈ લઈ જાય, લીંબુ સિકંજીના ભાવે. એમાં એવું છે, પચીસ હજાર રૂપિયામાં પાંચ દિવસ દુબઈની ટ્રીપ હો, પાંચ દિવસ ખાવું પીવું રહેવું હંગવું હોવું બધું એના ઉપર.
હે
આપણે ખાલી પચીસ હજાર દઈ દેવાના, બાકી આપણે ખાલી અહીંયા મોજ જ કરવાની, બીજું કાંઈ નહીં.
પચીસ હજાર માં ખાલી? પહેલા યાર પચીસ હજાર એટલે હું ઓહો થઈ ગયું, ભૂકા કાઢ નાખ્યા. એટલે સોળ હજાર ની તો ખાલી અહીંથી દુબઈ ની ટિકિટ થાય એલા. ના યાર પચીસ હજાર માં?
એમાં કેવું હોય, આ ટ્રાવેલ એજન્ટ હોય ને, ઈ બધા છે ને પ્લેન બુક કરી લેતા હોય ને ઈ પ્લેનમાં છે ને એના જ બધા કસ્ટમર હોય, એટલે એને ડિસ્કાઉન્ટ મળતું હોય ને.
અચ્છા હા હા, એ અમે છે ને ઘણી વાર ને અમે આખી ફેમિલીમાં ટૂરમાં જાય ને ઈકો બંધાઈને રાજકોટ લગી તો સો રૂપિયાની ટિકિટ એટલે એસી રૂપિયામાં દે, ડિસ્કાઉન્ટ મળતું એના જેવું જ છે ને.
હા, એના જેવું જ હોય ને, ઓમાં વધારે ડિસ્કાઉન્ટ મળે, મોટું પ્લેન હોય તો, ઈકો હોય તો નાનું મળે.
અચ્છા રેડી રેડી, કાંઈ વાંધો નહીં, તમ તારે પડી જાવ બસ દુબઈ તમ તારે.
હા, તો હું છે પચીસ હજાર છે ને, લાવ.
બા મારા બાપાને પૂછવું પડશે યાર, મારા બાપો રૂપિયા દે કે નહીં દે? હાલો બુધાલાલ ખાય માવો નથી ખાતો, એ કેમ દે પૈસા?
ઈ તારે જોવાનું છે. જો ભાઈ, પચીસ હજાર રૂપિયા તારે ગમે એમ કરીને લઈ આવવાનો છે તો મજા આવશે, બાકી હું પછી એકલો મોજ કરી, મારું જવાનું તો કન્ફર્મ છે હો.
ના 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 ના, એકલું નથી જવું યાર, હું ભેગો આવી.
હા, તો બાપાને મંડાવ જા.
હા બા બાપાને ને હમણાં ઘરે જઈને મંડાવું. તું એને એવું હોય ને પંદર વીસ મિનિટ પછી ને મારા ઘર બાજુ આવી પૈસાનું કઈક સેટિંગ કરી રાખવું.
ઓકે કરી રાખ ફટાફટ, તાબડા તોડ તાબડા તોડ, પૈસાનું સેટિંગ. અરે બાપો નો આપે ને પૈસા તો સીધો આજે પછી ભાગ માંગી લે.
હા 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 કાંઈ વાંધો નહીં. પાંચ છે ને ટુવાલ લઈ લેવા, માથે ફેરતા હોય ને રેડી.
એ ટુવાલ નથી, રૂમાલ છે, રૂમાલ એને ટુવાલિયા નો કહેવાય.
હા તો રૂમાલ લઈ લે. હારું હાલ હું જાઉં ઘરે હો, બાપાને મંડાવું. તું મને હા હા ભાઈ પૈસાનું કરું.
હા ઈ બધું પચી લેજે, પેલા પૈસા લે.
તું પંદર વીસ મિનિટ પછી મારી ઘરે આવ્યો હો.
દેખા નફ કરતો ખોટે ખોટી ટુવાલિયા બાંધવા બોલો એને માથે.
હા
આ દેશી ના દેશી જ રહ્યા હો. મને લાગે છે સુમિત તો માની જાય હો. સુમિત માની ગયો, હજી એક જણો કરવાનો છે, કોને કરવું ઈ તો પછી વિચાર લે. પેલા સુમિતના ઘરે જાવ ને એની પાસે પૈસા લઈ લો. આ સુમિત, આ સુમિત, શું લાગે છે એના બાપાએ પૈસા દીધા છે કે નહીં દીધા હોય? દીધા છે, નહીં દીધા હોય, દીધા છે, નહીં દીધા હોય. મોઢું જોઈને તો એમ લાગે છે નહીં દીધા હોય. શું થયું બેટા, નો દીધા ને પૈસા? અરે મને ખબર જ હતી, ગળા લગીનનો વિશ્વાસ હતો. આ તારો બાપ એવો કંજૂસના પેટનો બાપ છે, તને કોઈ દિન આજ લગીન દીવ જવા નથી દીધો, ઈ તને દુબઈ થોડો જવા દે. હવે નો જ જવા દે. નો દીધા ને પૈસા, કાંઈ વાંધો નહીં બેટા, તું ટેન્શન લેતો નહીં. દુબઈની એક એક ફ્રેમ મારા મોબાઈલમાં સેવ કરીને તને મોકલી. તમ તારે તું મોબાઈલમાં બેઠો બેઠો જોજે, હું અહીંયા લાઈવ જોઈશ હો.
બટા તો ખોટું મૂંઝામાં ટેન્શન લેવા યાર. તું કેમ ગાંડો છે, ગાંડા જેવા કરે હે? એક મિનિટ.
હું એક મિનિટ. અરે ના ના, તું પૈસા આપમાં, હું તારા હાટુ ત્યાંથી ઓલો રૂમાલ લઈ આવી બસો રૂપિયાનો.
અરે પચીસ હજાર રૂપિયા રોકડા કાઢું, મારા બાપાએ મને દઈ દીધા ગાંડા.
એ પચીસ હજાર રૂપિયો દીધો
તો યાર જેવું તું વિચારતો હતો, જેવું હું વિચારતો હતો એનાથી ઊંધું થયેલા. મારા બાપાએ મને તરત આપી દીધા. જા જા મોજ કર બટા, કે હું મોજ ન કરી કે તું મોજ કર.
બાપાએ બુધાલાલની ભેગું ભેગું હવારમાં દેશી ચાલુ નથી કર્યું ને, નશામાં નથી દીધા ને?
કાંઈ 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 ખબર નહીં, પણ દઈ દીધા, આપણું કામ થઈ ગયું ને. હવે તો એકલા દુબઈ જાય, મોજ કરી, અરબી ગરબા રમી અને એને એવું લાગશે ને તો તેલનો કુવો એકાદો એને ખરીદી લે.
હવે આ પચીસ હજાર રૂપિયા કાઢવામાં તને ફીણા આવી ગયા. તારે અહીંયા ઘરની બહાર બોર કરવો હોય તો બોર કરવાની તારા બાપમાં તેવર નથી, અને તું દુબઈ જઈને પાછો તેલના કુવા ખરીદવાની વાતો કરે.
એટલે એવું નથી યાર, હું બહુ મગજ વાળો દિમાગ ન્યા જાય અને એકલા જઈને ગેમું બેમું રમીને પૈસા કમાઈને પછી ઈ પૈસા નો તેલનો કુવો તો ખરીદી.
આ એ તારે જે ખરીદવું હોય ખરીદજે, બાકી આપણે તો અહીંયા ખુલ્લી મોજ કરવાની છે, લુખ્ખી મોજ, મોજે મોજ, રોજે રોજ. કાંઈ વાંધો નહીં. હવે છે ને આ પૈસા હું દેતો આવું અને ટિકિટ કન્ફર્મ થાય ને એટલે તને કહું. રેડી?
અરે રેડી રેડી. તો હવે હું ઘરે જાઉં કે તારા ભેગું આવું કે આમ જાઉં?
ના એક કામ કર, ઘરે જા, બાપાને જો કદાચ બેહોશ હશે ને તો એને સંભાળવા પડશે, જા.
નહીં નહીં નહીં, મારા બાપા જલસામાં, તું તારા બાપા નો કે હાર હોય.
એ હા હા. વાહ, કોઈ દિન એનો બાપ પાંચસો રૂપિયાનું આપે ને આજે સીધા પચીસ હજાર આપી દીધા. વિશ્વાસ નો આવે. ક્યારેક ક્યારેક કોકના માણસને આવું થઈ જાય તો.
હા હા, આફ્રિકાની આખી આખી ફ્લાઇટ બુક થઈ ગઈ છે. હોય હો જણા, સમજાણું? હા, બે જણા સાઈડમાં ઊભા રાખવા હોય તો ઊભા રાખી દેવું. હાલ હવે પ્લેન આપણા બાપનું જ છે. એ હા.
વાહ ભાઈ વાહ, પ્લેન એના બાપનું છે.
હમ.
એ ભાઈ ભાઈ જોજો જોજો ભાઈ, સ્વચ્છતા અભિયાન.
અરે ઓલી ડસ્ટબિન વાળા છે ને, તમે આજે આવી ગયા ને મને ખબર નહોતી, બાકી તમારા પર ઠુકાઈ યાર.
એ ના ના, મારી ઉપર નો થૂકતા. અલ્યો એક જણાના હું પચીસ હજાર રૂપિયા લેતો આવ્યો. રેડી? એની ટિકિટ કન્ફર્મ કરી નાખજો.
હમ એક પણ એક જણાથી શું થાય? હજી બીજો જણો જો હે.
હા હા કાંઈ વાંધો નહીં, હું ટ્રાય કરું છું. બીજો જણો ગોત્યો, પણ બીજો ગોત્યો એટલે મારું પાંચ હજારમાં ડન ને.
અરે ડન ડન.
રેડી રેડી, કાંઈ વાંધો નહીં, ગોત્યાવ ગોત્યાવ.
બોલો, કરી નાખું?
હા હા કરી નાખજો કરી નાખજો, અમારી ટિકિટ બુક કરી નાખજો દુબઈની.
હા તો હલતી ના થાવ જાવ.
ઓકે ઓકે, લઈ આવું લઈ આવું.
હાલો, એક જણાનું તો થઈ ગયું, હવે બીજો ફટાફટ આજના દીમાં ગોતવો પડશે એટલે આપણે પાંચ હજાર માં દુબઈ, મોજે મોજ, રોજે રોજ.
અરે હા હા પપ્પા, બીજી ફેક્ટરીનું પેમેન્ટ છે ને એ જ નાખવા જાઉં છું.
ઓલો તો જોગી લાગે છે, એ તો ફૂલ પસ્તી વાળી પાર્ટી છે હો, એની પાસે તો પૈસા હશે જ. એક કામ કરું, આને ગમે એમ કરીને મંડાવું હો.
હા ઈ તમે, અરે હું પહોંચીને ફોન કરી દઈશ. હા, ક- કરીશ, તને ફોન કરીશ.
હા ભાઈ,
હા, એ એક એક મિનિટ. આ પપ્પા, એક મિનિટ ચાલુ રાખજો. શું છે?
અરે જરીક તમારો ફોન મ્યુટ કરી દો એટલે આપણે વાત કરીએ ને સંભળાય અહીંયા.
હા પપ્પા, બે મિનિટ હો, તમે ચાલુ રાખજો ફોન. હા, એક દોસ્તાર મળ્યો છે. હા હા હા
હા, હવે હું તને એમ કહેતો હતો કે હમણાં કેટલો ટાઈમ થયો કે તું ક્યાંય ફરવા નથી ગયો એને?
મારે તો યાર હમણાં ફેક્ટરીનું કામ એટલું વધી ગયું ને કે હું કેટલા ટાઈમથી વિચારું, સાહેબ વરદી થઈ ગયો, વરસ દોઢ વર્ષ થઈ ગયો છે, ક્યાંય ગયો નથી.
ઓ ઓહો, ઓ અમીર માણા વડા વડા દી લગીન ફરવા ન જાય ઈ થોડું સારું લાગે. તો હું તારો દોસ્તાર પરમ મિત્ર તારી માટે છે ને એક નંબર સ્કીમ લઈને આવ્યો છું, એક નંબર હો, તાબડા તોડ સ્કીમ છે, તાબડા તોડ.
કઈ સ્કીમ?
અરે જો પચીસ હજાર તો તારી માટે ચિલ્લર કહેવાય.
હા, નાની રકમ.
હા, તો હું તને એમ કહું છું પચીસ હજાર માં હું તને એમ કહું કે તને પાંચ દી દુબઈ ફેરવું, ખાવું પીવું રહેવું હંગવું બધું મારી ઉપર, તો તને કેવું લાગે?
ગાંજા વાંજા મારી ગયો છું.
ના ના, નશો નહીં કરવાનો, નશાથી દૂર રહ્યો, ડ્રગ્સ ગાંજો શરાબ એ બધું નહીં પીવાનું.
આ તો પચીસ હજારમાં દુબઈ કોણ, તો પચીસ હજારમાં દુબઈ કોણ લઈ જાય? તમને ખબર છે દુબઈની ટિકિટ કેટલી છે?
હું
સોળ હજાર રૂપિયા છે, સોળ હજાર રૂપિયા ટિકિટ. એટલે તું પચીસ હજારમાં ખાવું પીવું બધું એના પર. હવે જા જા હવે, હાલ મને મને લેટ થઈ જાય
એ ઉભો રે ઉભો રે યાર, હું ખોટું નથી કેતો, સાચું કહું છું, તને મારી ઉપર વિશ્વાસ નથી.
નથી.
એક કામ કર, તું મને અત્યારે પચીસ હજાર દે, કાલ લગીનમાં તારા હાથમાં દુબઈની ટિકિટ ન થમાવું તો મારું નામ બદલાવી નાખજે.
હું તને હમણાં પચીસ હજાર આપી દઈશ અને તું મને ફાઇનલી દુબઈની પાંચ દિવસની કન્ફર્મેશન ટિકિટ આપીશ.
હા હા હા, પાંચ દિવસની હોટલની ખાવાની પીવાની રહેવાની બધી ને મોજ કરવાની, આ બીજું કાંઈ નહીં, નકરી મોજ, અખંડ મોજ.
તો જો સ્કીમ નથી ને કોઈ.
અરે ના ભાઈ ના, ટ્રાવેલ એજન્ટ છે, આવડી મોટી એની ઓફિસ છે, ખોટું થોડો કરવાનું, ઓફિસ મૂકી દોડી ભાગી જવાનું.
ઉભો રે એક મિનિટ. હા લે પચીસ હજાર.
વાહ ભાઈ વાહ, પચીસ હજાર રૂપિયો દઈ દીધો, વાહ.
હવે વાપર, કાલે નહીં, મને બે કલાક પછી ટિકિટ જોશે, મળી જાય?
હા ભાઈ, બે કલાક પછી મળી જાય, બસ હું હું કઈક કરી નાખું.
ઓકે, તો વાંધો નહીં. હાલો હું નીકળું, બીજું કઈ કામ?
ઓકે ઓકે વાંધો. અને હું તને હા હું તને એમ કહું છું, આપણે દુબઈ જાય તો જરીક ઓલો તારો ઓલો ડીએસએલઆર કેમેરો છે ને એ લઈ લેજે, તો ઓલા હું ઇન્સ્ટાગ્રામ માં ફોટા હારા આવે.
હા, અરે વાહ, હમણાં નવો લેન્સ ને લીધો છે, મજા આવશે, ફોટા મારશું.
હા રેડી રેડી, હાલ તું જા, હું ટિકિટ લઈને આવું.
વાહ ભાઈ વાહ. એ, એક મિનિટ, ફોન ચાલુ છે.
હાલ
હા પપ્પા, અરે હા, પૈસા જમા થઈ ગયા બેંકમાં. હા, નહીં મેસેજ હમણાં નહીં આવે, મેસેજ નહીં આવે, સર્વર છે ને એ બંધ છે એ લોકોનું, મેસેજ તમને કલાક પછી મળી જાય. હા હાલો, પચીસ હજારનું પપ્પાને કહી દીધું.
Dubai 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 Dubai. ભાઈ હું હું
અલા એ તું આયા શું કરસ?
અરે હું તમારી ઓફિસે જ જાતો તો, ઓલી તમે વાત કીધી ને એની હાટુ.
કા?
અરે હું અહીંયા જાતો તો, પણ તમે અત્યારે થેલો લઈને આ ક્યાં ઉપડા?
એમાં એવું છે ને કે આ મારું એરોપ્લેન આવે છે ને, એમાં મારે સામાન પુગાડવાનો છે, નાસ્તો પાણી એ બધું.
હા, ઓ અચ્છા અચ્છા, મને ખબર પડી ગઈ. હું ક્યારેક છે ને ધોરાજીની એસટી બસમાં બેઠો હોઉં ને તો ઘણાય ચા પાણી રસ રસ બોલો ભાઈ રસ, રસ બોલો ભાઈ રસ એવા આવે. બરોબર છે બરોબર છે.
એ હું કઈ વેચવા વાળો નથી, ખાલી દેવા જાઉં છું.
એ હા હા, ઈ મને બી આવે ને મારા ઘરેથી માસીના છોકરા કોઈ બી દેવા આવે નાસ્તો પાણી હું રસ્તામાં. હા ઈ કઈ વાંધો નહીં, પણ મને છે ને તમારી ઓલી વાત ખબર પડી ગઈ.
કઈ વાત?
અરે ઓલી તમે જી હવારે મને નો કીધી કે તું જો બે બે જણાને લઈને આવીશ ને તો તને હું ડિસ્કાઉન્ટ કરી નાખીશ દુબઈ જવા માટે. હા, તો ઈ વાતની મને ખબર પડી ગઈ અને મેં બીજો માણા કરી નાખ્યો.
હા, કરી નાખ્યો બીજો માળા?
હા, બીજો માણા કરી નાખ્યો.
બોલો, કરી નાખો. વાહ ભાઈ વાહ. એમ નહીં, સારું થયું કે બીજો માળા કરી નાખ્યો, પણ આમ બીવડાવતો બીવડાવતો કયો હાથ બેસી જાય હમણાં મિની હાર્ટ એટેક.
અરે હું થોડો તમને બીવડાવું ભાઈ, તમે હું કામ મારાથી બીવો? હું કઈ હાવજ દીપડો થોડો છું, હું તો સીધો સારો માણસ છું. હવે જો બોલો.
વાહ ભાઈ વાહ, સારું થયું બીજો માળા કરી નાખ્યો, બહુ સારું કામ કર્યું છે. પૈસા ગયા એના?
હા હા, યાર યાર, પૈસા છે ને, પૈસા છે, પૈસા છે. જો આ ગયા, આ જો પચીસ હજાર રૂપિયો થૂક મારીને ગણી લેજો.
વાહ ભાઈ વાહ, પચીસ હજાર રૂપિયા આવી ગયા એમને.
તો બે થઈ ગયા, મારી ટિકિટ થઈ ગઈ ને, મારી ટૂર થઈ ગઈ ને પાંચ દીની દુબઈની.
બેટા, મેં તને પચીસ હજાર નું કીધું તું બરોબર હે, પણ મેં તને એક વાત કીધી હતી કે તું પાંચ હજાર દે ને તો તને મળશે, સમજાણું?
દેવા પડશે.
હા, દેવા જો ને.
એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. અલે આ પાંચ હજાર રૂપિયો પણ બહુ સારું થયું, મને વીસ હજાર નો તો ફાયદો થઈ ગયો અને દુબઈ ફરવા મળશે એ અલગ હો.
હા, દુબઈ જાને તે ખુલતા કપડા પહેરજે, સમજાણું?
હા,
કેમ કે ત્યાં ગરમી બહુ હોય ને. અને પછી કહે વલ હબીબી વલ હબીબી વલ હબીબી વલ્લે વલ્લે.
વલ હબીબી વલ હબીબી વલ્લા વલ્લે
અરે હા, ત્યાં રાયડું બાયડું ને ઓલે પેરાગ્લાઇડિંગ ને એક નંબર આવે ઈ કરજે હો. પછી કહીજે ત્યાં પેરાગ્લાઇડિંગ કરતો કરતો વલ હબીબી વલ હબીબી વલ હબીબી વલ્લે વલ્લે વલ હબીબી.
વલ હબીબી વલ હબીબી વલ હબીબી વલ્લે વલ્લે વલ હબીબી વલ હબીબી.
અલે ખબર હમણાં હે ને તને એક કલાકમાં ટિકિટ દઈ દઉં.
એક કલાકમાં જ?
હા,
કાંઈ વાંધો નહીં, હાલો તો એક કલાકમાં ક્યાં આવું? ઓફિસે?
ઓપી ઓપી આવી જાજે.
ઓકે, ઓફિસે. તમ તારે તમે ટિકિટ લઈને રાખજો.
અરે હા, વલ હબીબી વલ હબીબી.
વલ હબીબી વલ હબીબી વલ્લા વલ્લા અલા હબીબી કમ ટુ દુબઈ હમી આતી આતી.
અરે વાહ, મસ્ત મસ્ત ધોરા ધોરા ફૂલ. એક કામ કર, દુબઈ લેતા જા, સુગંધ આવશે.
હું કે સુમિત?
અરે ઓગી, હા ભાઈ ઓગી જેવો જ છે.
એ ઓગી નહીં જોગી.
હા હું કઈ,
એટલે આટલા મલકાઈ કા ફૂલ જેવો
અરે ફૂલ જેવો મલકાવ જ ને ગાંડા. હું જાઉં દુબઈ હાઈ ક્લાસ મોજ કરવા.
તું લુખેશ તારી આગળ આપણે ધોરાજી કે રાજકોટ આવવાના પૈસા નતા, તને દુબઈ જાય છે એમ?
એલા ભાઈ એવું નથી, ભાઈ ખુલી ગયા મારા.
ભાઈ ખુલી ગયા મારા, જાતા નથી તો કે ભાઈ ખુલી ગયા મારા.
અરે એમાં એવું છે કે ને સસ્તામાં ટિકિટ મળે મને, એટલે જો હમણાં હું ટિકિટ લેવા જ જાઉં છું હો.
વાહ વાહ, ક્યાં જાતો હતો ઓફિસે?
અરે ઓફિસે નહીં એલા, વડલે. અહીંયા આપણે વડલો નથી ન્યા વડલે.
હું બોલ્યો? એટલે તો હતી કાકા ટિકિટ કરાવી,
હા
એના કરતા મેં બી કરાવી, આપણે બે ભેગા જઈએ દુબઈ.
હે એલા તું ઓવડો રૂપિયા વાળો થઈને સસ્તી ટિકિટ લે હે
અરે ભાઈ આ જો કાકા ઘરે જઈને એ ખરાબ કપડા ફાડ નાખે.
તમને. હા
જો એમાં એવું છે કે હું આટલો રૂપિયા વાળો છું ને તો બી કંજુસાઈ થોડી ઘણી તો અંદર હોય જ. પચીસ હજારમાં દુબઈ પાંચ દી કોણ ફરવા લઈ જાય?
હા ઈ વાત સાચી હો તારી. ઓગી હાલે જાય.
હા લે લે ટિકિટ લેતા આવજે.
હા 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 હા. હે? આ બની. એ ભાઈ, આ ઓફિસ વાળો ક્યાં ગયો?
આ ઓફિસ મારી છે, બંધ કરીને વયો ગયો. મારો બી રોલ ફરાવીને વયો ગયો છે.
હે, રોલ ફેરાવી ને તો અહીંયા ઓલો ટ્રાવેલ એજન્ટ હતો ઈ.
હા હા, એ આખા ગામના રોલ ફરાવીને વયો ગયો. મારો બી ભાડા બાકી છે.
હે, તમારું ભાડું બાકી છે ને આખા ગામનો રોલ મારી ગયો?
હા,
એલા એ મારા બે ભાઈ બંધના પચીસ પચીસ હજાર, મારા પાંચ હજાર, દુબઈ જવાની લાલચ આપીને ઈ તો પંચાવન હજાર નું કરીને વયો ગયો. હા, હવે મને સમજાણું કે માં ઈ બીતો તો હું કામે જ્યારે હું બીજી વાર પચીસ હજાર દેવા ગયો ને રોડ ઉપર પકડ્યો ત્યારે એની હાથમાં બેગે હતું, મને લાગે ત્યારે જ ઈ ભાગી ગયો. તો એને પકડી
મારા ખુદના ભાડાના લેવાના છે.
એની પાસે. એ એમને બંધ કરીને વયો ગયો.
ઓહો ઓહો, બહુ કહી હો ભાઈ. હવે રોલિયા માણા બહુ વધતા જાય છે ગામમાં. હવે ઓલા બેને હું જવાબ આપીશ? જવા તો દે.
આ જોટલો હતો ને,
હા હા ભાઈ, આ જતો. હાલો હમણાં ઓલો આવતો જશે, ક્યાં રહી ગયો હાલો?
આવ્યો આવ્યો. આ જો દુબઈ જવાની ખુશીમાં એ પણ ભૂલી ગયા કયા એક્સપ્રેશન અપાય. એ ભાઈ આમાં ખુશી ના હોય, આવું હું હવે મોઢું શું કર્યું એને?
કઈ હું?
આમાં ખુશી ક્યાંથી થાય?
ખુશી ક્યાંથી થાય એટલે ખુશી મોઢેથી થાય, મોઢેથી કર ખુશી.
અરે ભાઈ પૂરું થઈ ગયું.
અરે ભાઈ, હું પૂરું થઈ ગયું?
અરે ભાઈ લૂંટાઈ ગયા.
અરે
એ લૂંટ, એ ભાઈ એક મિનિટ ઉભો રહે. એ તું છે ને એક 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 વાક્ય ના બોલ, તું કઈક બોલે ને અમે હાઈલાઈટ બનાવીએ. એક કામ કર, આખે આખી વાક્ય ધડબી દે. હાલ
અરે ભાઈ એમાં એવું થયું કે જી માણા આપણાને દુબઈ લઈ જવાનો હતો ને ઈ ફ્રોડ નીકળ્યો. એને આપણા ગણાઈનું કરી નાખ્યું, પચીસ પચીસ હજાર રૂપિયા લઈ ને આપણા પૈસા લઈને ઈ લૂંટી ગયો ને આપણું વ્યવસ્થિત કરી નાખ્યું. હવે કાંઈ દુબઈ બુબઈ જવાનું નથી. એની ઓફિસના પાટિયા બધા બંધ થઈ ગયા, તાળા મારીને ઈ વયો ગયા શહેર મૂકીને.
હું બોલ્યો તું લૂંટાઈ ગયા,
લૂંટાઈ ગયા. ટૂંકમાં એટલું છે કે આપણું ઓલો કરીને વયો ગયો.
એ કરીને વયો ગયો.
પચીસ હજાર નું કરીને કે મને તો કઈ ફેર નહીં પડે, આ લુખો થઈ જાય, હું તો બહુ પૈસા વાળો છું ને.
તું બંધાય હોગી એ તું. અરે તને ખબર નથી પડતી કયો માણસ કેવો હે? અને તને ખબર નથી પડતી હું ગરીબ માણસ? મારો બાપો મને બુધાલાલ બચાઈ બચાઈને કેવડા રૂપિયા ભેગા કર્યા, બુધાલાલ ખાતો, માવાય નો ખાતો. હવે હું કરજે મારી? અરે તને ખબર તને ખબર કેમ નથી પડતી?
મારી રાખશે મારી,
અરે ભાઈ ઈ માણસ દેખાવામાં હારો હતો, હાઈ ક્લાસ, પોતે પાન ખાતો હતો. મને નથી ખબર કે આપણને ચૂનો લગાડીને વયો જાય, પણ લગાડીને વયો ગયો.
લગાડીને વયો ગયો એમ કેમ લગાડીને પચીસ હજાર રૂપિયા દીધા? મારા પચીસ હજાર લાય લાય મારા પચીસ લાય.
એ એ ભાઈ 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 હું છે ને એ ભાઈ ભાઈ હું એ ભાઈ હું છે ને તારા પચીસ હજાર આપી દઈશ, તારાય આપી દઈશ.
આની તો પથારી ભરી જવાની છે. આવ પથારી ભરી જાય. તું ક્યાંથી આપવાનો હવે?
હા અરે ભાઈ મારે કઈક વેર તો કરવો જ પડશે ને યાર.
આ મારે નથી જોતા ભાઈ, મારે બહુ રૂપિયો છે હવે.
આ તું બાર નાને ભાઈ ખબર હે તું કરોડપતિની ઓલાદ હે. લા ભાઈ, પણ આપણા પચીસ હજાર ગયા એનું હું?
અરે અરે વાંધો નહીં વાંધો નહીં, ઈ હું તને ક્યાંક આપી દઈશ. હવે એને તો પકડવા જેવો રહ્યો નથી. તારા પચી ગયા, તારા પચી ગયા, મારા પાંચ ગયા હો.
આ બાજુ હોય તો બાજુ કેટલા તારા કેટલા?
પાંચ.
એ કઈ રીતના?
અરે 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 એમાં એવું હતું કે એની ઓફિસે જયારે પહેલી વાર મળવા ગયો ને ત્યારે મને એને એક બીજી સ્કીમ આપી હતી કે જો તું બે જણાને લઈને આવીશ ને તો તારી દુબઈની ટ્રીપ હું તને ખાલી પાંચ હજાર રૂપિયામાં આપીશ.
પાંચ તારા દેવાના પાંચ, અમારા પચીસ પચીસ.
તો ઈ મેં બે હજાર બે જણા તમને ગોઈતા.
હે અરે વાહ, અરે વાહ, હું વાત છે મારી દોસ્તારના નામે તું તો હાઈ ક્લાસ મોટો દોસ્તાર નીકળ્યો.
એટલે આપણને બકરા બનાવ્યા. હા, પણ મને ફેર નહીં પડે, હું બહુ પૈસા વાળો છું. આની પથારી ભરી જાય.
ઓગી બે મિનિટ.
એ જોગી
હા ભાઈ ઓગી. એ ભાઈ તું હારા અમને અમને દગો દીધો તે દોસ્તારોને દગો દીધો પાંચ હજાર માં હે?
અરે દગો
અમારા રૂપિયા તારે ખાવા હતા તારી તો અને મારવાનો થયો.
એ ના ના મારો નહીં મારો નહીં, હું તને કહું છું, માફી માંગુ છું. હું છે ને તમારા પૈસા ગમે એમ કરીને લોટાવી દઈશ, પણ આજે મને ઈ ખબર પડી ગઈ કે હવે ઇન્સ્ટાગ્રામ ઉપર ને છાપામાં ને આવી લોભામણી સ્કીમો ને લોભામણી જાહેરાતો આવે ને કે આટલા રૂપિયામાં દુબઈ ને આટલા રૂપિયામાં અમેરિકા ને આટલા રૂપિયામાં કેનેડા, એમાં ભોળવાવું નહીં. આજે અમે તો લૂંટાઈ ગયા, તમે ધ્યાન રાખજો.
પૈસા વયા ગયા, ધ્યાન ક્યાંથી રાખે હવે પૈસા આવશે કેમ એલા?
પૈસા વયા ગયા ભાઈ, સલાહ આપીને હું ફાયદો?
કહીએ હું આવ પાંચ હજાર રોલિયા.